આલો સંભાળ હતો, આલિયો સંભાળ વાવની માલિકો દાદા ઘેટા લઈને ઉતરે ને એટલે ખાલી સાંભળા બાઈને આવે. એ દેવી રહીને માલ મલિંદો પી જાતી ને ખાઈ જાતી. વાવના કુબામાં જો જોકો જ્યાં ધુમકો મારે ને ત્યાં પોતે બધું સોહી જાતી. ખાલી આલિયો સંભાળ રહ્યો ને એ સાંભળા લઈને બાઈને આવે. એક દી આલા સંભાળે કીધું કે માળી, આ ઘેટા બકરા માલ મલીદા તું ખાસ એમાં ના નથી, પણ આલ્યો છે ત્યાં લુગી પડશે, પછી આ વાયમાં કોણ ધુમકો મારશે? અને કાલ સવારે કદાચ ને તને જોઈ અને તને ડરી ગયો અને એ માણા વાયુમાં મરી ગયો, તેથી નામ તારું જગતમાં ખરાબ થાય ભાઈ. અને તેથી આલા સંભાળને 80 વર્ષની ડોહી બની કારવી, હાથમાં ખોખરી લાકડી લઈ અને આલિયા સંભાળને મળીને આલિયા સંભાળને કીધું કે સંભાળ સાંભળી આલા, કદાચ ને મારે વાયનું કોઈ પાણી લઈ જાય, મારી વાયનું પાણી લઈ જાય અને તાવ તડકો આવ્યો હોય અને વાયુનું સણામત જો માથે સડાવી જો તાવ તડકો કાઢી નો નાખું તેથી તો હું વાયુની માલિકો બેઠી નકામી કહેવાઉં બાપ. મારી મારા કીધું માઈન્ડને કે આ ઘડી ઘડી ઘેટા તને સિંગલા અમારે કેમ દેવા કે? તાઈ દાંડીએ કીધું કે હા બરા તારા વાળાની માલિકો એક ઘેટો છે ને, તારા વાળાની માલિકો જે એક ઘેટો રહ્યો ને એ વાળામાં હોય અને જો સીધા સિંગ હોય જો કદાચ ને વાંકા કરી નાખું તેથી એમ માનજે કે તું ભાડલાની માલિકો ગાંડી ગેલ બેઠી હતી. બેઠો કરો કે જે નાનકડો ઘેટો હતો એ ઘેટાના સિંગ મોટા થઈ ગયા અને વાકડિયા થઈ ગયા. હવારના પોરમાં આલો સંભાળ ઉઠી કારવી અને જ્યાં જોયું ને તે તો સિંગલા વાંકા હતા બાપ. પાછો મદ્રાસનો ગજરો થયો. આલો સંભાળ માતાને કેવા બેઠો કે માળી વાંકા સિંગ થઈ ગયા, પણ આનું કારણ શું? કે જા બેટા, આજથી કરીને છે ને હું મેંદાના પિયાલા નહીં પીવું બાપ, અને આજથી કરી અને તું વાયુમાં પડતો નહીં, અને જેથી મારી ગાંડીનું કામ હોય ને તેથી તારું વાઘ જાતું હોય ને વાઘની માલિકો મને સંભાળજે અને રવાડોનું રૂપ લઈ કરીને આલિયા તારા ભેગી ભેગી ફરીશ જા બાપ.
એ માનો ભરવાડ રમતો આવે, ગલીનો ભરવાડ રમતો આવે.